નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે OFFICIAL KHETIVADI JKમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના જીરુના સોએ સો ટકા સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું કે આજના જીરુના બજાર ભાવ શું રહ્યા હતા અને શું વધારો ઘટાડો જોવા મળ્યો હતો, એ સંપૂર્ણ બાબત અંગે મિત્રો આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ તમામ માર્કેટયાર્ડના બજાર ભાવ. તળાજા માર્કેટયાર્ડ આડત્રીસોથી આડત્રીસો રૂપિયા, કાલાવાડ માર્કેટયાર્ડ બે હજાર પચીસથી ત્રણ હજાર નવસો પચીસ, પાટણ પાંત્રીસો છ્યાસીથી ત્રણ હજાર સાતસો એક્યાસી, ઊંઝા માર્કેટયાર્ડ સૌથી ઊંચા બજાર ભાવ પાંત્રીસો એકોતેરથી છેતાલીસો, બોટાદ બત્રીસોથી એકતાલીસો રૂપિયા. આજે મિત્રો જીરુના બજાર ભાવમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે અને મિત્રો રૂપિયા સોથી પચાસ સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. ગોંડલ માર્કેટયાર્ડ છવ્વીસો એકાવનથી એકતાલીસો એકાવન, હળવદ ચોત્રીસોથી ત્રણ હજાર નવસો પંચાણું, જામનગર પચીસોથી ચાર હજાર, વાંકાનેર તેત્રીસો વીસથી ચાર હજાર પિસ્તાલીસ, દિયોદર ચોત્રીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, જસદણ માર્કેટયાર્ડ પાંત્રીસોથી ચાર હજાર પચીસ રૂપિયા, અંજાર માર્કેટયાર્ડ ત્રણ હજાર નવસો ત્રીસથી ત્રણ હજાર નવસો એંસી, ભાભર માર્કેટયાર્ડ ત્રણ હજારથી ચાર હજાર છત્રીસ રૂપિયા, જુનાગઢ માર્કેટયાર્ડ ત્રણ હજારથી ત્રણ હજાર સાતસો પચાસ રૂપિયા. આગળ વાત કરીએ રાપર ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર આઠસો રૂપિયા. મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.